ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું ઓલપાડથી. દક્ષિણ ગુજરાતમાં હવે ચોમાસું શરૂ થયું હોય તેમ બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં પણ બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સોમવારના રોજ દિવસ દરમિયાન વરસાદી ઝાપટા બાદ મોડી સાંજે અચાનક પવનના સુસવાટા સાથે વરસાદ વરસ્યો હતો. ઓલપાડમાં બે કલાકમાં જ બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો. ઓલપાડ તાલુકામાં પડેલ વરસાદને લઈ માર્ગો પર પાણી ફરી વળ્યા હતા, તો ભારે પવનને લઈ કેટલીક જગ્યાએ વૃક્ષ પડવાના તેમજ માર્ગો પરના ડિવાઈડર પર લગાવેલ વૃક્ષ નમી પડ્યા હોય અને ખેતરો પણ પાણીથી તરબોળ થઈ ગયા હતા. પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તે બે દિવસથી પડેલા વરસાદને લઈ ઊભા પાકને પણ વરસાદી પાણી મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો આપને જણાવી દઈએ કે બે કલાકની અંદર ભારે વરસાદ પડ્યો હતો અને ભારે પવનથી ડિવાઈડર પરના વૃક્ષો નમી પડ્યા હતા અને આ સાથે ઊભા પાકને વરસાદી પાણી મળતા ખેડૂતોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને ઓલપાડ તાલુકામાં વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. બે કલાકમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો હતો. આ સાથે તમામ ગ્રામજનો, ઓલપાડના જનતા અને તમામ લોકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. અસહ્ય ગરમી બાદ, બફારા બાદ ઠંડક પ્રસરી છે વાતાવરણમાં. તો આ સાથે સિઝનનો પહેલો વરસાદ વરસતા ઓલપાડમાં ખેડૂતોની ખુશી અલગ જોવા મળી. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારી સાથે અમારા સંવાદદાતા મહેન્દ્રસિંહ જોડાઈ ગયા છે. મહેન્દ્રસિંહ, શું છે અત્યારે હાલ પરિસ્થિતિ? વરસાદે માઝા મૂકી છે ગુજરાતમાં, તમામે તમામ રાજ્યની અંદર અત્યારે હાલ વરસાદોના પહેલા વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે. આપણા જિલ્લાની અંદર પણ અત્યારે વરસાદ વરસી રહ્યા છે. શું છે પૂરી માહિતી?
ચોક્કસ જણાવી દેવામાં આવે છે કે છેલ્લા ત્રણ દિવસથી ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું છે અને વિધિવત ચોમાસાની શરૂઆત થઈ ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે ઓલપાડ તાલુકાની જો વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકામાં પણ ગત મોડી સાંજે બે જ કલાકની અંદર અઢી ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો, જેને લઈને ઠેર ઠેર પાણી પણ ભરાયા હતા. વાત કરીએ વરસાદની તો ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, બારડોલી, મહુવા સહિતના વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે વાવણી લાયક વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોમાં પણ હર્ષની લાગણી જોવા મળી રહી છે. પોતાનો જે ચોમાસાનો જે પાક છે એ પાકની વાવણીમાં પણ ખેડૂતો જોતરાઈ ગયા છે અને ખાસ કરીને શેરડી, શાકભાજી સહિતના જે ઊભા પાકો છે એ ઊભા પાકોને પણ આ વરસાદનું પાણી મળવાથી આ પાકોને ફાયદો થાય તેવું પણ ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારે ગત રોજની વાત કરવામાં આવે તો ભારે પવન અને વરસાદની સાથે વિવિધ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેની સાથે સાથે ચોક્કસ રીતે જો જણાવવામાં આવે તો પવનને લઈને કેટલીક જગ્યાએ વૃક્ષો પણ ધરાશયી થયા હતા, જેને લઈને વાહન ચાલકો પણ અટવાયા હતા અને પહેલા વરસાદમાં જ કીમ વિસ્તાર સહિતના વિસ્તારમાં પાણી.
જી ચોક્કસથી મહેન્દ્રસિંહ, અત્યારે હાલ જે વરસાદનો માહોલ છે તો વરસાદના માહોલની અંદર ખેડૂતો પણ ખુશ દેખાઈ રહ્યા છે, તો બીજા કોઈ પાકને નુકસાન થયું છે કે ખાલી અત્યારે હાલ જે પાક વાવવાનો છે તે જ પાકને અત્યારે સારો એવો મળી રહ્યો છે?
કે હાલમાં પ્રથમ વરસાદ જ છે, જેને લઈને જે વરસાદ છે એ વરસાદ ખેડૂતો માટે ફાયદાકારક છે, કારણ કે હાલ એવો કોઈ પાક નથી કે જેને લઈને ખેડૂતોને નુકસાન થતું હોય છે. ખાસ કરીને ઓલપાડની જો વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકામાં જે ઉનાળુ ડાંગર બનાવવામાં આવ્યું હતું એમાં જે કમોસમી વરસાદ પડ્યો હતો એમાં ખેડૂતોને નુકસાન થયું હતું, પરંતુ ખેડૂતોનો જે એ ડાંગરનો પાક હતો એ હાલ કોઈ જગ્યાએ જોવા મળતો ન હોવાથી ખેડૂતોને હાલ કોઈ નુકસાન જોવા મળી રહ્યું નથી, પરંતુ આ વરસાદને લઈને વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
જી ચોક્કસથી, ઓલપાડમાં બીજી કોઈ જગ્યાએ નુકસાન?
ના, એવું ખાસ કોઈ નુકસાન છે નથી. પવન સાથે વરસાદ હતો એટલે અમુક જગ્યાએ જે વૃક્ષો હતા એ વૃક્ષો અને એની ડાળીઓ જે હતી એ ધરાશય થઈ હતી. બાકી હાલ કોઈ હાલ એવા કોઈ નુકસાન જોવા કે જાણવા મળ્યું નથી. જી.
જી ચોક્કસથી મહેન્દ્રસિંહ, જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. માહિતી.